નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગીર સોમનાથથી અમારા રિપોર્ટર રામસિંહ મોરી સાથે આજના મુખ્ય સમાચાર. ગીર સોમનાથ જિલ્લાના એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી જાડેજા સાહેબની રાજકોટ બદલી થતાં તેમનો વિદાય સમારોહ સાગર દર્શન સોમનાથ ખાતે યોજાયેલ, જેમાં ઉપસ્થિત રહી શાલ ઓઢાડી અને સોમનાથ મહાદેવની છબી આપી સન્માનિત કરવામાં કરતા સાથે સાથે ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવતા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી જશાભાઈ બારડ અને પૂર્વ ધારાસભ્ય શ્રી રાશિભાઈ જોટવા, ગીર સોમનાથ જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપભાઈ બારડ સાહેબે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં, ગુનાઓના ઉકેલમાં અને સમાજમાં શાંતિ બનાવવા મહત્વની યોગદાન આપેલ. ગીર સોમનાથ જિલ્લા એવા નિષ્ઠાવાન અને જાબાઝ અધિકારીને હંમેશા યાદ રાખશે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.